હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો હું પાછી આવી ગઈ છું વાડીએ અને મેં આવીને બહુ બધી ટમેટીઓ, મરચાં અને વાલને ઉતારી લીધું છે અને અહીંયા માંડવી ખાવાની બહુ જ મજા આવે અને હું માંડવી પણ ખાઈ લીધી છે. તો અત્યારે હું તમને બતાવું, આ જો કેવું મસ્તનું ખેતર છે અને હું તમને ડુંગળી બતાવું. ચાલો. હાય. અને જો આ છે ડુંગળી અને જો ડુંગળી અત્યારે મોટી મોટી ને એવી થઈ ગઈ છે. જુઓ, ઓહો, જુઓ આ છે ડુંગળી. અને હું હજી તમને ટમેટી ને મરચાં ને બધું બતાવું છું. જો આ જો આ છે બધી ટમેટીઓ. જો હું તમને જો અહીંયા રહી, જો આ છે પાકી ટમેટી અને આ જો કાચી ટમેટી, જો કેટલી બધી છે ટમેટી. અને પછી અને અહીંયા જો મરચા બી છે, લાલ મરચા, લીલા મરચા. જો અહીંયા રહી ટમેટી જો. અને અહીંયા લાલ મરચા, લીલા મરચાની છે. જો અહીંયા આ મરચી છે. જો જો મરચી છે. અને જે લાલ મરચા અને લીલા મરચા ને જો હજી લાલ મરચા બી છે આ. અને જુઓ આ છે વાલોર, એની પાછળ છે સીતાફળી. સીતાફળી બી મોટી થઈ ગઈ છે. અને અહીંયા જો કેટલા બધા શાકભાજી વાવેલા છે, તમે ખુદ જોઈ શકો છો. અને જો લીલા મરચા મેં તમને બતાવ્યા જો. અને જો અહીંયા ખાટલા બાટલામાં બેસવાની કેવી મજા આવે, કેટલી જમાવટ જમાવી છે. અને અહીંયા જો આવું નાની ઓરડી જેવું બનાવ્યું છે પતરા ઉપર નાખીને આ સાઈડ. અને અને જો આ છે આટલામાં ભીંડો અને આ છે ગુવાર. અને આટલો બધો આ ગુવાર છે અને તમને જો ગુવારની નાની નાની સિંગુ જોવા મળે છે અત્યારે, અને મોટી બી સિંગુ છે આમાં. જો આ જો કેવી મસ્તની સિંગ છે. જુઓ. આ મસ્ત મસ્ત સિંગુ છે. અને અમા આ છે બીજા દાદાની વાડી ઓલી છે અને અમારી વાડી છે ઓલા પણ. અમારી વાડી છે ઓલા પણ, તમે જોઈ શકો છો.
અને જે મેં આની પહેલાના વાડીવાળા બ્લોગમાં તમને મારી વાડી બતાવી દીધી હતી, આ છે બીજા દાદાની વાડી. આ ખબર નથી શું. અને જુઓ, આ છે ચણા અને અહીંયા છે મૂળા. અત્યારે તો મૂળાના પાન જ તમને દેખાશે, હું તમને થોડી નહીં બતાવી શકું અત્યારે.